હાય.
હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું ચેનલના આ ટેમ્પાની અંદર આપણી યુટ્યુબ ચેનલમાં. ઓ ભાઈ, હાલો, કાટલા દીધા ટ્રાય મારીએ છે. નવા અપડેટનું, દિવાળી અપડેટનું આવી ગયું છે બરમુડા મેપ. તો અત્યારે જે કાળા કલરનું ચકડું થાય છે ને, ત્યાં શું થાય ખબર? ત્યાં તમારી મુવમેન્ટ સ્પીડ ઓછી થઈ જાય.
અર
એમ ટેન છે મારી પાસે, જોઈતી છે ત્રણ ની હો. માઈ જા, સોઈ દે ગાઈડ મરે ડોડા, તારે તુંય માઈ જા.
તમે જાઓ હાથ વખત મને હું
અરે મારા ભણા, તું મામાને માઈ મેકલી હવે.
મામો જા હાથ
લવરા શીખવાડ્યું તને શું દે?
દસ વખત
કાપે કાઢે કાપે. અરે લરા, એલા કાળા ઝોનમાં જલ્દી નીકળો, અહીંયા મુવમેન્ટ નો થાય.
તું ક્યાં હું
એટલે અહીંયા નકરી જાય. વસ્તુ તો અહીંયા જ પડી હે. એમ સિક્સટી ત્રીજાની
સ્કાર ટીજાની
આવું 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 રે.
આ તો બ્લુ ઝોન છે કો. એ ભાઈ, કાળા ઝોનમાં ઉતર જાઓ ભાઈ, my mistake bro. કાળા ઝોનમાં લૂંટ લૂંટ બ્લડી લૂંટ પડી છે, લૂંટ.
આ ક્યાં ત્રણની સ્કાર બધું ક્યાં છે?
મારી આગળ લબડે લઈ લે, મોઢું ખોલીને બેંગ.
એમ ટુપી
એ ક્યાં છે કે ને?
કોને કીધું તને ત્રીજાની સ્કાર છે?
આ બોલ્યો ને
તે એની પાસે જવાનું કે મારી પાસે આવવાનું?
ક્યાં છે રૂડા?
ખાંભામાં
ગાડીમાં ગરી જવું મારી.
વાંધો નહીં, હમણાં મળશે.
હા, તે લઈ લેવાની.
હા, હમણાં
કોનો છે ઈ ખૂટ એવો છે?
બોલો બંધો હશે,
ઘડીક ભાઈ હક લ્યો ને યાર. તમને બધાનું સેટિંગ કરાય, તમને મૂંઝામાં તમ તારે. મારી પાસે ઘણા ભાઈબંધો છે. આદમી આવી લે કોન્ટેક્ટ બ્રો લાંબુ. તમે જયભાઈને ઓળખો છો? જયભાઈ લાઈક વેરી મચ. અહીંયા સ્ટેફી પડી છે.
ટેટી તો છે.
ફરી રિવાય મળી
હાલો, કોને આવું છે મારી વાહે?
હાલ તું જાઉં, આવું તો વાંચ
ફરી રિવાય મળી ગયું તમારે આવ્યું?
બરે ગેણ. હા, જોઈ લો, જોજો થ્રી ડી એનિમેશન બ્રો, કેવું લબ લરણ વહી ગયું. મારી પાસે લાલ આવે છે
હા
તો આ બંદો નથી અહીંયા. હાલો, તમારો ભાઈ છે ઈઝી ગેમ. હાલો ભાઈ, અહીંયા તો લગભગ તો કોઈ છે નહીં. એમ તો તે સિંહ જ્યાં ઉતરે ત્યાં કોઈ ન હોય. એનો મતલબ એમ નથી હું સિંહ છું.
તો હું તારો મતલબ?
હું સિંહની વાત કરું છું, હા છોકરા, હું મારી વાત નથી કરતો. આઈ એમ મનુષ્ય, ઓનલી ફોર હ્યુમન. એક માણસ, સામાન્ય તુચ્છ માણસ. શું જીભડો સોંટી ગયો સોજો.
અર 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 અર
એ ડોડા, એ મારી હારે રે ને તું.
હમ ઘરે જ છું, ઘરમાં જ છું.
જો મારા છે ને હું મરીને એટલે મારા કોકનો વાંક કાઢવા જવું, એટલે તું મારી હારે રે, મહેરબાની કરી.
તમારે એવું તમે ઓલા રાખો.
હાલ હાલ મારો. અરે ભા, એ મારા ભાણાને કોઈ કહેતા નહીં.
અરે નો
મારા ભાણાને હું જ ચાપી દે. આવી જા, ચૂસ મારો લોરો.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक।
એ ભાણા ચૂસ માર. એ આમ ફરી જાય, ખબર ન પડે ભાણો આવું કામ કરે ને તું આ બધું જોવે છો યાર. શરમ આતા હે કે નહીં આતા હે?
નહીં આતા
તો માઈ જાતા હે.
નહીં
આવી જાઓ, આવી જાઓ. સીપીઆર માં બંદા હોઈ શકવાની સંભાવના છે. એ કોઈ પાસે ટોકન છે હજાર એક જેટલા?
હા છે ને.
આર્સેનલ લેન તો લવરા તો કેવું પડે.
હા નથી એલા ટોકન ક્યાં છે ઘડીકમાં?
સોથાન કવર તો ખબર લઈ લે, ચારસો લેતે ખાવા ગયા ફ્રી રીવે થોડે. આવ્યું આવ્યું ગાડી હલકાવજે ભાઈ, લોન્ચ પર લઈને આવતો લાગે. ગાડી ગાડી ગાડી
આ નથી આમાં, આ શું છે?
હલકા, ગાડી હલકા ભાઈ.
હળગાડ
મારને ડેમેજ છે. ટ્રેક્ટર છે.
અરે ગયો યાર, લ્યો ખોદે કઈ નહીં, કોઈ બી બોબી બધું નીકળી ગયું ને કપડા કપડા દરનું. લે ભાઈ નામ જોઈ લેજો કોણ કોણ છે. એ મને હેડ ગયો ખુલ નાખે બધી બાજુ નાખ બરોબર. ઓલા માથે છે પીળે પટ્ટીની. રસ આવો રસ આવો રસ આવો
ના
આજ બંધ
ઉભરે મારવા તૈયાર છે, મેળી મારું છું.
આવું છું.
ગયો.
કોઈ હશે એ બીજા છે, એ ગ્લુ નાખજે તારી.
ક્યાં હજી છે? એ હોપટ મારે,
એ આટી ગયો. શીખી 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 રહ્યો મેં મારતો નો ભાગી જાય. આ ડોડા એ બાજુ કવર તો કરી યાર.
મારે
આ પાછળથી મારે
રીવા થઈ જા ડોડા.
હોપટ મારે છે.
ગ્લુ નાખ દે, ગ્લુ એક ગ્લુ હજી હરખા હર આમ આમ આમ
આવ્યો શું પણ નથી થાતું ઓલું, આમ ફરતી નથી સ્ક્રીન.
નાંગણી બની ગયો, નાંગણી જોયું મેં. ડાય ગયા એ છે કે તું જીવે છો?
હું તો રિવાય થઈ ગયો.
ક્યાં
આ રીવાય છો તમે રીવાય જા.
હા, હું તો રિવાય
હા
મન કર મન કર છસો વાળું એ સ્કોડ બોટડી હતી યાર.
ઓલો જો.
મને છસો વાળું રીવાય કરું ન્યા જાઉં છું પછી ન્યા આવ્યો ડોડા. આ તમારી પાસે ગનું છે, તરત આવજો.
મને ખબર છે.
લોન્ચ પર લઈને ડાયરેક્ટ ઓલા શિપયાર્ડ નું ઘર છે ને
તું રિવાય કર, તું રિવાય કર, હું જાઉં.
હા હા હું
ન્યાય. આમ તો ગાડી લઈ લે, ઢાળની માથે ચડી જાય, ગાડી લઈ લે, ગાડી ફેરવે રાખજે.
હું ક્યાં જાઉં?
ઉભો રહો ડોડા, હું આવું છું.
ગાડી પાછળ પડી દોડી.
લોન્ચ લઈને જાતો તો હું
લોન્ચ પેડ ઓલો લઈ લે. હાલો ભાઈ આવો. ચારસો વાળું નીકળ્યું ને
ડોડા ઉભો રહો ડોડા.
ત્યાં લોન્ચ લઈને જવાનું પડવા.
એ બંદા લૂંટે છે, જલ્દી આવો ન્યા.
અરે ક્યાં આવે? હા
એટલે આવ્યા કે નહીં?
હા પોગી ગયા. વીણે છે.
હા વીણે છે, મારો મારો લાલ આવ્યું. એક આવ્યો પાસે જે કે તારી પાસે મારી લે. એ હેડ હટી ગયો, હેકર છે એની બેન નો ભણવો મારું. જલ્દી દોડ જલ્દી દોડ, ઊભો છે.
એક અહીંયા ઘાલી દીધો છે,
ડોલા રીવા કરે પાછી મેરી સોદે ને મને હેડ હટી ગયો.
એક ને મારી લીધો છે યાર.
બોલ ડાયરેક્ટ રિપ્લે સોદે. ના ના હેકર નતો, મને કેવો હેડ મેરો હતો.
તો કેવો હેડ માર્યો જો જો
ડોલા રીવા માર પાછું ઝોન પુશર બન ઘડી ખાસવી લે,
પછી જો તું
દેખાડ દે તું ડોડો છો એમ. જો કે અમને ખબર છે ગાડી ઓઇલ પર ઉતરશે, આ બાજુ ન ઉતરતો, ઉતરી ચાલ,
બંધો છે અહીંયા, મને ખબર છે.
ગ્લોલ મારજે, ગ્લોલ મારજે.
દેખાડ દે રીવે કરીને અમને. હજી હજી અહીંયા જવું છે?
જોયો તે ડોડે જોયો? હાલો હાલો
ના ના નહીં જવાય. આવી અહીંયા એક લાફો આંટી જાય.
રિવર સાઈડમાં જવાનું, ક્યાં જવું?
જા ના કાતુલીસ તમે જ્યાં હતા અહીંયા નથી પાછા ભાઈ. હવે છે ને ભાઈ મરદ માણા બે કદમ પાછા લેવા પડશે, અગર બીજા નહીં ત્યાં બંધો છે
રે ઉભો રહો, હું પચાસ મીટર આગળ છું, સાઠ મીટર. ક્યાં બંધો છે?
મારી હેઠે. હું દાયો દેખાય છે.
હા દેખાણો. હા ડેમેજ સેલ ડેમેજ છે. એક જ ગોળ.
એ ગળી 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 ગળી
બીજો આવ્યો.
અરે
આ ભણવા મને હું ગ્લુ આડી નાખી,
લા કોક લગી શોધી નાવ. એ હમો છે હમો. એ ઓલો કાંઈ કેરેક્ટર નાખ્યું શોધી નાવ.
ભડવો મારી આડી ગ્લુ નાખી.
તે ગ્લુ નાખી એટલે
કેરેક્ટર છે સોજી ને પે એ એ આટી ગયો કવરમાં છું, કવરમાં છું.
હા
ગ્લુ નાખે કદો અને એક ફાઇટ લે, એક બ્લડ હોય ફાઇટ તો લ્યો, લગી ના
રશ કરસ.
હા
ના ના
આયા બંદો ઓલી પા આવ્યો.
હા રશ કરે મારી બે છે કાકા. સોદીને હું રિવાય કરવા જતો તો ના આડી ગ્લુ નાખી.
તારા બાપને ફાઇટ તો લેતો હોય યાર, એક તો રિવાય કરતો તો યાર.
હું કરતો તો
હું પેલા રિવાય કરી દે તમને આને આડી ગ્લુ નાખી દીધી, મને હલવાડ દીધો.
ગાંડ મેરી છે ભાઈ બને કે ભાગીને રિવાય કરી દે યાર. મેં એ જોયું કેવી લગ્ગા જેવી ગ્લુ નાખી. ઓલો વન ટેપ ફાઇટ રમે બોલો, ઓલો બંધ ઓલો ક્યારનો ઓલો પ્રાઇમ નામ છે ને એ બંદો, એ ક્યારનો વન ટેપ ફાઇટ કરે બોલ. અને આપણા માય કંગલા હાથ ધરું છે સોદીના મૂઠ ખેઈ ખેઈ. પછી કે મને આ નહીં થઈને મને ના નડે, પેટમાં દુખે ને ગાયણમાં દુખે ને છાતીમાં બળદ બળદ ના શોધીને જો મેળી માઈને ખહુરિયા કે લ્યો
મારું
હાલે.
આ એની માને ક્યાંથી કેરેક્ટર ગ્લુ નાખ, ભાગી લે ભાગી લે ભાગી લે, જાયદા હૈદા હૈદા, રક્ષા કરો રક્ષા કરો, હાશવી લ્યો ને.
નથી
આ બુયા થઈને ભાઈ બન સમજો રાજીના રેડ થઈ જવો.
હા
હવે હું કહું ક્યાં ઉતરવું હવે જો હવે હું હાસું કહી ક્યાં ઉતરવું નહીં, આવો શિપયાર્ડમાં વહી આવવાનો. હવે હાસું છે વા પ્રેન્ક બન હવે રેડે મસ્તી બન.
હા
એ કે એ મારી સ્ક્રીન નહીં થતી કે બંધો બંધો બંદા બાંધે બંદા બાંધે ઉપર હારે હાલો કોણ આખો છે જે તે ગાઈડ મારવા આખો જોશો મારે પોગાયો નહીં કરી નાખી એની વાત.
ભાઈ, એને ગ્લુ નાખી દીધી હતી પેલા, નકા મરે જ નહીં. ના પોકા એવું નથી.
અહીંયા હજી ઓલો વીણે જોતો
પણ યાર બધા હારે બધા હારે આવ્યા છે રેડી બેન કહું લોડા બધા હારે ઉતારે રેડી ઓલે રીવે કરે તો એ આ વિખાઈ કઈ રીતે જાય હે?
ના એને કઈ નહીં કે ઓલો આખો છે
એ આ તો ખાલી થોમ શું નથી પડી. એ લાલ આવે ઈ કયો એટલે કહું છું લાલ આવે છે કે નહીં?
ક્યાં લાલ આવે છે? ના ના હારો
આ એની મન સત્ય બાત હતા નહીં ક્યાં વહી જાય નહીં બધા? બોલો જીવે છે? હા જીવે તો છે એની. હવે લ્યો જિંદગી ખા કમંડવા ફીર બે આઠો ભાઈ કમંડવા મર્યો. હાશ
એટલે ટોકન લેવાના કરી દો રહ્યો તો ડે
નથી, જીરો છે ભાઈ. જાને
રે ભાઈ નહીં કરો ભાઈ, રેવા દે ને ભાઈ, બધાને શું છે શાંતિ રાખીને તું
લાઈન કરી દો બિચારાને.
બિસારો.
ભાઈ મોટો બિશારા વાળી ટ્રીટમેન્ટ માર મને કેટલે ફોકસ લઈ લે એ લઈ લે.
બંધો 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 બંધો
લાલ
ક્યાં છે અમારે પાસે?
મારી પાસે લાવ્યું, મારી પાસે
તારી પહેલા લીવ તને કેમ ખબર પડી?
ઉપર લાગે છે, ઉપર છે.
મેં ઓલો ધ્રુજારી ચડ્યું,
હા વાઇબ્રેટ હોય ને
તું સરી સરી ગઈ
ધ્રુજારી
જો અહીંયા રહ્યો
લઈ ગયો.
આ કયો છોરી ગયો એ જે જે
લૂંટો.
છે કઈ મારે હાટું એ કેરેક્ટર કોકે ઓન કર્યું ખબર પડે છે?
એડબ્લ્યુએમ
હા હા
મારી પર રસ છે લાલાવત કેજો.
ક્યાં છે કોઈને ખબર નહીં તો બંધો ટેમ્પોડી બાજુ ઉયા જાવ તો તાર છુયા વાપરીને જાય.
કોઈ દે તો યાર, કોણ દે તો લાલ આવ્યું.
લાલુ લાલુ જે કે લાલુ ન્યા
અહીંયા હેઠે લાગે છે.
આ બેઠો એમ યો આટલો એક ગોળી લીધી મારી કિલસો રહી ગયો કે
પાછો કિલ સોરાઈ ગયો. રાયડું નાખમાં હમણાં તે મારો કિલ સોર રાયડું નાખો તું કે મોટો નહીં થાય. મારી ફિનિશિંગ હું જલ્દી આહ આહ બધું આહ સે કઈ લૂંટામાં સોદીની મેડી કીટેની ટ્રીટમેન્ટ. મને તારા બાપ કે આરું અડધી કલાક કીધું મેં. ભાગો એ એ ડોડા એ એ એ ડાબી બાજુ નીકળ, ઓલા પુલ બાજુ નીકળ નીકળ, ન્યા હામો મોઢે મરવા જાતો. માર લે ગોળી
હા જોઈ
એને રીતે રમવા જો ભાઈ, અગર કહેવો તો એ નામ ચડાઈ દે. તું એક કામ કરે, મારી પાસે ગાડી સોંટી જા, પૂછડી બની જા સસુદરી એમ. ભૈયા આજા આજના સ્વર્ગમાં લઈ જાવ આજા. હવે ભૂયા થઈ ઓલા તને બાપ બાપને કે વંટે માર્યા તા નગીના તો આવી જાવ, બદલો તો લેવાણ હે ભાઈ બંને કે હમણાં રીવે કરો ઘડી શાંતિ ભાઈ રાખ. સંબંધા જ્યાં જ્યાં મારતો નહીં.
બે બંદા દોડી
કેટલા હતા લગભગ?
બે
મારે હારે આવો તો, મારે હારે આવો ફટાફટ.
કોણ ગોળી કોણ ફોડે?
એ બંદા અહીંયા બાંધે છે. ઘડીક એક હારે વાર કરવાનો રેડી આવી આવો. હાલ મારો એ અંદર છે, રે અંદર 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 ડબલ ડબલ ડોરમાં બંધા છે વધારે. ઓરિયન બની ગયો. એક ઉતર ઉતર દે દે.
ડેમેજ છે, ડેમેજ છે.
ઉપર વાળો મારે, ઉપર વાળો મારે.
ઉપર વાળો જો, ઉપર વાળો જો,
ટ્રીટમેન્ટ ને જો રિવાય કરે બરાબર જો રિવાય કરે હે ને, રિવાય કરી લીધો.
ઉપર વાળો ડાઉન છે.
હાલો હાલે કામ કરો, પૂરા કરે આવો.
પૂરા કરે છે.
તારી મન જો લે ગોળી ફૂટી જવાની છે.
પાછી મારો, પાછી મારો. અહીંયા જો એ ઝોનમાં નાખીને આવવું પડશે આપણે. આ સંડો પડ્યો ઓલા પણ ત્યાંથી વહી જવાનું છે. એ નાગીનો ઝોનમાં નહીં થવા દેવાનો. નાખી રાખ ત્યાં તારા બાપને લોન છે ને તારા બાપ કોઈ નથી કે નીસ. આપણે હળવે કલર ઓલી પા વી જઈ પુલની ઓલી પા ઢાલની હેઠે વી જવાનું.
હેલા
હાલો ફટાફટ
અહીંથી ઉતરી જાઉં ને
ત્યાંથી પડે નહીં એનું ધ્યાન રાખો. ત્યાં એ બાજુ બંધા નથી ની ખાલી જોઈ લો. ઓલા લગ્ન આગળ નહીં થવા દેવાના નગીનોને.
નથી નથી કોઈ નથી આ બાજુ. હું તો અંદર ગયો હેઠ.
હેઠે વહી આવો હાલો. અને આ ઓલા બંદાને આગળ નહીં થવા દેવાના ગમે તે. હાલો એની ગ્લોર ફોડ ફોડ કરવાની. જાઓ વહી આવો સનાડા સાઈડ વહી જાઓ.
ગુરી હોવી જો ને ગુરી
આમાં બંધો છે મારું.
ના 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 અમાર માર માર એને માર માર. અરે લગ્ગો યાર ગોળી નોડી મારી.
માર ને.
નોક છે નોક છે.
હા
સરો સર ઓલા આવ્યા ઓલા આવ્યા ડબલ ડોર વાળા આવ્યા.
આણે તો આણે
એ ઓલ પર પડી ગઈ, ઓલ પર પડી ગઈ. ગ્લુ નાખ દેખ. ઓલ પર એ ફાઈટ તારી માસીના ડાઈ બાજુ જ પડે.
તું ફાઇટ કરજે, ફાઇટ કર ને તું.
જો સ્કાયલર આવ્યો કાંઈ વાંધો નહીં.
સ્કાઈલર આવ્યો, ભાગજો. સ્કાઈલર છે, બહુ સારું મારે છે.
ઓલો ગ્લોર ફોડાય છે. ડબલ ડોર વાળાને ધ્યાન દે છે.
એની માને ભડવો ડાબી બાજુ ઓલો બહુ ભૂંડો મારે યાર.
ઘેર આવી.
એક ગ્લોલ નાખો, વધારે ન બગાડતા. બરે રે ડબલ ડોલ વાળો નહીં મારી કે ઉભા રહેજો. ઓલો ગ્લોલ ફોડે એને કેમ ડાબી બાજુ પૂરા કરે.
ઓલા નહીં મારે.
ઈ હું કામ મારશે અહીંયા કે હે મને કોઈ આ નડતર આડું જ છે.
હા માર મારા ખતમ કરી દે પેલા.
મરી ગયો.
જો સિંગલ બંદો છે, સિંગલ બંદો.
ગ્લોલ ફોડ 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 ગયો ગયો ઉભા રહેજો. ઝાડવાન ખબર છે. સનાડો ડોડા લેતા ને જાને ગ્લુ નાખીને લઈ જઈ
જો હજી બંદો છે આમાં. ઓલી ગ્લુ વાલે
પતરા વાળી ડોડા ન્યા ખાલમાં ઠીક ઓલી ગ્લુ લે
જો ડેમેજ છે. હા પથ્થરે ગયો,
ડોડા ન્યા ઉભા રહી. એટલે લગ્ગા
ગ્લુ પડી ગઈ તોય મરી ગયો બોલ.
રીવા થઈ જાય કે કેરેક્ટર છે તો ગેંડ ફાટી ગઈ.
ના ના કેરેક્ટર છે.
હવે
ગ્લુ પડી ગઈ તોય મારે એસવીડી એ પડવા.
ડાબી બાજુ ગ્લુ નાખ્યો શીખી અને આગળ વધ સનડા બાજુ.
ઢાળની હેઠે તાલ છે ભાઈ બંધ થોડો.
હાલ હવે નાખ ગ્લુ, બધાને બગડવાની કાંઈ વાંધો નહીં.
આમથી પડી.
હું આવું છું,
એસવીડી છે પણ ઓલા ઘરમાં
હવે તું પાડજે, એક જ છે મારી પાસે.
હું પાડી દે તને ટેન્શન લે તું જરૂર નથી અહીંયા અત્યારે.
આ પાડ દે કે વીણવાનું હશે. આ કે ડોડાનું લૂંટ છે.
જાય મારે લૂંટી લે, થોડુંક મળી જાય કઈ.
એમ સિક્સટી છે. ગોળી છે કે વધારે?
મારી તો ગાંઠ ફાટી ગઈ.
એની કરતા એમ પર રાખ્યું હોત તો સારું હતું.
રિપેર કિટ છે તારી પાસે?
આ રિપેર કીટ આ આ છે.
રિપેર કિટ દે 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 ફટાફટ.
ગોળી લા, ગોળી લા. એમ એમ સિક્સટી ની જે હોય.
શેની? હાલ હા ભાઈ પણ ભૂજા કરીને તો ઇતિહાસના પન્ના નામ થઈ જાય.
યાર ડેમેજ છે યાર, મારી હોત તો
નાગા માઇન્ડ પર ફાઇટ કરતા પેલા કેતો ખરા.
દેખાણો
ગ્લુ નાખીને આગળ જા.
કહેવાનું થોડું હોય તો તો ભમકા લાગે ભાઈ.
સોદ મરીનો પાછો મરી ગયો
થઈ જશ, થઈ જશ. ન્યા આવી
તો થા રીવાય છે.
ઓલો સિંગલ મારી ગયો.
બધા અલગ અલગ છે, બધા અલગ
આ હું સોદ મરી કે
હા એ સિંગલ છે, ઉડાડ દે.
અલગ. જો મારે એને કે ભણવા તમારા બાપ ઓલાને તો આને તો ફૂલ ભાઈ હે
આ ઉતરી ગયો. ખતમ કર, ખતમ કર.
એ એનો બંદો લાગે નીસ મેરીનો.
ઇન્જેક્શન મારે.
અર ઉડે ઉડે ઉડે.
અરે એની માણસ મર્યો જ નહીં. આ લગ્ગાને શોધીને ફાઇટ કરેલી પેલા ક્યાંય નહીં ભાઈ કે મરી જાય છે.
મેં કીધું મરી જાય,
હું મેં કીધું તે કીધું તું મારતા પેલા ઈ ક્યાં રૂનો નડતો તો એ બંદાને મેં તમને ક્યાં રૂનું કીધું ભૂરા ઘરે મારો મારો પણ માન્યા જ નહીં.
મારી તો તમને કવર
પણ બારી આવી જાય આવી જાય કરતું દેખાતો હતો.
અને તને સરળ લઈને પાસે આવવાનું કીધું, તું આગળ વહી ગયો કોને પૂછી?
ગ્લુ મેં કીધું ઝાડવાનું કવર આવી જાવ તારા ગ્લુ પડી તો પછી મેર્યો ડાઉન થયો
આ તમને બધા કે કોણ? આ બધા મેં કીધું આ મેં છે કોણ?
મેં પોતે.
તમારી અંતરાત્માને ગઈ મારવા પૂછો તો એ હાલતું જ નથી તો શોધીનો ઠેઠ લગી સંભાળ્યું તો પણ નહીં જીરવી જ ને છે કે એમ.